પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી તેઓના ખિસ્સામાંથી રોકડ રૂપિયા, પાકીટ, કિંમતી ચીજવસ્તુ ચોરી લેતા રીઢા આરોપીને રીક્ષા સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર તથા પોલીસ કમિશનર તેમજ સેક્ટર એક અને નાયબ પોલીસ કમિશનર ઝોન એક અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સુરત શહેરે મિલકત સંબંધી વણ શોધાયેલ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપી હતી. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા તેમજ second police inspector M R સોલંકીએ વણ શોધાયેલ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડ રૂપિયા, મોબાઈલ ચોરતી રિક્ષા ગેંગનો આતંક હોવાથી જે આરોપીઓને શોધી કાઢવા સૂચના આપી હતી. જે અન્વયે એક ફરિયાદી નામે રમેશભાઈ લાલજીભાઈ કોરાટ સીમાડા નાકા ચાર રસ્તાથી ચીકુવાડી સીએનજી પંપ સુધી એક પેસેન્જર રિક્ષામાં બેસેલ અને તેઓના ખિસ્સામાંથી રોકડ રૂપિયા ચોત્રીસ હજાર નજર ચૂકવી ચોરી કરી લીધેલ અને રિક્ષા ચાલકે હીરાબાગ સર્કલથી કાપોદ્રા ચાર રસ્તા જતા આવતું ટ્રાફિક સિગ્નલ આગળ ઉતારી દીધેલાનો બનાવ બન્યો હતો. જે ગુનાના સબ સર્વેલન્સના staff police sub inspector M B વાઘેલાએ surveillance સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ માનજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ પાંચાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈએ ખાનગી રાહે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે રિઝવાન ઉર્ફે સમીર મહેમૂદ ખાન, ઉંમર ચોત્રીસ વર્ષ, ધંધો મજૂરી કામ, રહેવાસી મુસ્તુફા મદ્રેસાની ઉપર, ઉમરવાડા પાવર હાઉસની પાછળ, સલાબતપુરા, સુરત શહેર તથા સોએબ ખાન ઉર્ફે બોખા મહેમૂદ ખાન પઠાણ, ઉંમર ત્રીસ વર્ષ, ધંધો બિસ્કિટ વેપાર, રહેવાસી પંદર, ગુલશનનગર, હુસૈના મસ્જિદ પાસે, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત શહેર તથા અસલમ ઉર્ફે બડા મનુ રફીકોદ્દીન કાઝી, ઉંમર બત્રીસ વર્ષ, ધંધો મજૂરી કામ, રહેવાસી મકાન નંબર ચૌદ, ચોથા માળે, એસએમસી ક્વાર્ટર્સ, ભેસ્તાન આવાસ, ડિડોલી, સુરત શહેરવાળાઓને ગાયત્રી ત્રણ રસ્તા પાસે બાતમી હકીકતના આધારે ઝડપી પાડી આરોપીઓને પોકેટ કોપ મોબાઈલમાં નામ સર્ચ કરતા અગાઉ ચોરીઓના ગુનામાં પકડાયેલ હોવાથી જે બંનેની અંગઝડતીમાંથી ગુનાના ચોરી કરાયેલ રોકડ રૂપિયા ચોત્રીસ હજાર તથા ગુનામાં ઉપયોગ કરેલ ઓટો રિક્ષા મળી કુલ કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર મતાનો મુદ્દામાલ કબજે કરી નીચે મુજબના ગુનામાં સંડોવાયેલા હોવાનું જણાઈ આવતા તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.